हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क बोल।
ડભોઇ એસટી ડેપોમાં ફરજ બજાવતા એમજી ગાંધીવાલા આજે વય નિવૃત્ત થતા એસટી કર્મચારી યુનિયન ડભોઈ દ્વારા તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ડભોઈ એસટી ડેપોમાં છેલ્લા કેટલાક વર્ષોથી ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા એમજી ગાંધીવાલા આજે વય નિવૃત્ત થતા ડભોઈ એસટી વિભાગ કર્મચારી યુનિયન દ્વારા તેમનો વિદાય સમારંભ એસટી ડેપો ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં તમામ ડ્રાઈવર, કંડક્ટર તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહી તેમને નિવૃત્ત જીવન સફળ અને નિરોગી રહે તે માટે શુભેચ્છા પાઠવી હતી.
આજરોજ વય મર્યાદાને લીધે આજરોજ 31 તારીખના રોજ અમારા એસટી કર્મચારી મંડળના આગેવાન શ્રી શ્રી ગાદીવાલાભાઈ આજરોજ જેઓ રિટાયર થાય છે, એ સંદર્ભે આજરોજ ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક અને ડભોઈ ડેપોનો તમામ સ્ટાફ હાજર રહી અને અમારા વડોદરા વિભાગના કર્મચારી મંડળના પ્રમુખશ્રી, કાર્યકારી પ્રમુખશ્રી બધા હાજર રહી એમને બહુમાન કરી, એમને પુષ્પગુચ્છ આપી એમને વિદાય કરેલ છે અને એમની નિવૃત્તિ કાળ જેઓનું સારી તંદુરસ્તી રહે અને આનંદમય રહે, નિરોગી રહે એવી મારી જગતજનની જગદંબાને પ્રાર્થના છે.